તો ગુડ મોર્નિંગ. આજની સવાર થાય છે મંદિરથી અને સવારના વાગી ગયા છે છ. Mummy good morning.
Good morning, જય વિશ્વ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને?
તો હવે મમ્મી જો સવાર સવારમાં રોટલા બનાવે છે. શેની માટે બનાવો છો?
આજે અમે ટિફિન સાથે લઈ જવાના.
બપોરનું કે
હમ મજા જ આવે બહારનું ખાવું કરતા ઘરનું ખાવાનું.
ઈ રોટલા?
ઈ રોટલા બાજરીના.
અને આજે અમે જવાના છીએ, કેટલા દિવસથી પ્લાન થતો હતો, આજ ફાઇનલી જવાના છીએ saputara. સ્પેશિયલ ડે પણ અમે રાખ્યો છે, કારણ કે બધા પરિવારના ગ્રુપને એમ કીધું છે કે તમે આજે વ્હાઈટ કપડાં પહેરીને આવજો, કારણ કે આજે ઇન્ડિપેન્ડન્સ ડે છે. આજે છે ને બધા વ્હાઈટ કપડાં પહેરીને આવવાના છે. કોઈ ફોન નથી આવવાના આજે સવાર સવારમાં?
મેં આજ બધા બધા તૈયારીમાં છે, ફૂલ તૈયારીમાં છે,
હમ આજે કોઈ ફોન નથી આવ્યો, નકર તો ફોન આવી જાય અમારે કે તમે રેડી થઈ ગયા કે નહીં એ રીતે.
બધા તૈયારીમાં છે. વહેલું જવાનું છે કે નહીં?
હમ અને મમ્મી પણ છાશ ભરે છે.
ચિંતનભાઈ માટે ખાટી અને અમારા માટે મોળી.
ગાઈસ આજે પંદરમી ઓગસ્ટ, તો તમને બધાને પણ હેપી ઇન્ડિપેન્ડન્સ ડે. સારું ચાલો તો હવે મળીએ થોડીક વાર પછી, હજી બધા આવ્યા નથી. તો ગાઈસ ફાઇનલી અમે રેડી થઈ ગયા છીએ અને અમારા ગેટે પહોંચી ગયા છીએ. હવે અમારા ભાઈની વાટે છે, સામાન એટલો છે ને છત્રી ને.
ઘેરે રહેતા હોય તો ગમ ગમ દોડ્યા જવા નકરા ઠેલા ઠેલકા લઈ લઈ.
અને જો આજ તો મમ્મીએ, પપ્પાએ અને ભાઈએ અને મેં આજ બધાએ વ્હાઈટ પહેર્યા છે. આજ વ્હાઈટ દિવસ છે.
ફાયદે છે.
ગાઈસ ફાઇનલી કે દસ પંદર મિનિટ બેઠા, થાકી ગયા બેઠા બેઠા.
લાગી ગયા અમને અમને આમ લાગી હોત જાતી તો
આવો આવો જય યોગેશ્વર.
આવો.
દીદી થોડી કામ રખાય, અડી જાત હમણાં.
આમ જો ચાર આંગળ જ આવી.
શાર જરીક જ હતું,
આય અડી જાય, આ તો આને જ ન અડે.
કાંઈ નઈ, હવે તો આવડી ગયું.
કોઈના ગાડામાંથી ઊંટ પસાર કરી નાખી.
હા આમ જો લીધું ઈ જો અમારે સામાન.
આવે છે
સારું એક ગ્રુપ આવી ગયું છે, હજી બીજું મારા ભાઈની બાકી છે, એ આવે છે. સારું ચાલો તો પછી મળીએ. તો ગાઈસ ફાઇનલી મારી ભાઈની ગાડી પણ આવી ગઈ છે.
હવે આ તો ઉડાવજે ઠેકો વાંધો
આવો આવો, good morning, good morning,
અમાર જેવા બધા કપડા પહેર્યા.
good morning.
તમે ગ્રીન પહેર્યું એટલે મેં વ્હાઈટ નો પહેર્યું.
ઈ અશોક ચક્ર છે.
હવે ઈ જ કીધું આવીને એટલે તરત ઈ જ કીધું અશોક ચક્ર છે એમ. સારું હાલો હાલો ફટાફટ પહોંચી ગયા છીએ અમારા ગ્રુપ સાથે, બધા ભેગા થવાના હતા. જો આ બધા વ્હાઈટ વ્હાઈટ પહેરીને આવ્યા છે. કેમ છે બધાને? સારું ને? જય યોગેશ્વર બધાને સમૂહમાં. આ બધાને ઢઢો ક્યાં જવું છે તમારે?
અમે તો saputara છીએ.
હા બધા આપ જો.
નો થાય તો saputara જવાનું થાય.
હવે saputara
હા, હેપી ઇન્ડિપેન્ડન્સ ડે. ઓ, આ બધા જોવો વ્હાઈટ વ્હાઈટ. તો ગાઈસ ફાઇનલી હવે નાસ્તો કરવા માટે આવી ગયા છીએ. જો જય જલારામ ખમણમાં.
આજે અમીને કેમ ન લાવ્યા?
એને મજા નહોતી, તાવ આવી ગયો.
તને પછી ઇન્ટરેસ્ટ થોડો લાગે. આજે મને એન્જોય લાગે,
નો
મમ્મી નથી આવ્યા ને એટલે મુંજાઈ ગયા.
હો, હા, નીતિન કાકા આવી ગયા અમને. હા, બેસ્ટી. હા, બાળપણ. ઓકે, હજી એક બાકી ને. હા, જો આ ચાર અમારી બાળપણની બેસ્ટી રેડી.
બાળપણની નહીં, હાહરે આવ્યા પછી. એ આપણા ઘરવાળા બાળપણથી હતા.
હા, ઈ તો તારે.
ઘરવાળા બાળપણથી હતા.
હા, તો ગાઈસ ફાઇનલી જમવાનું આવી ગયા છે. ખમણ, ખમણી, ઈદડા, જલેબી, ફાફડા અને સાથે ચટણી ચટણી. અરે વાહ! અને હેતન સાટું જો સ્પેશિયલ સમોસા. સારું, ચાલો તો હવે જમી લઈએ. તો ગાઈસ મસ્ત બ્રેકફાસ્ટ કરીને અત્યારે પહોંચી ગયા છે વઘઈ ગાર્ડનમાં. જો મસ્ત મજાનો ગેટ છે મને. ચાલો તો બધા અંદર, અમારે ગ્રુપ તો અંદર પહોંચી ગયું છે. ચાલો તો અંદર જઈએ. ગાઈસ અંદર એન્ટ્રી કરી લીધી છે અને જુઓ તમે,
લગાવ્યા ક્યાં હતો તું? ભારત માતા કી જય.
એવું છે. જય માતરમ. કોણ છે? અનેરી છે વચ્ચે. એવું જ.
લજામણી નથી.
ભાભીનો પગ ભાંગી નાખ્યો, જો વાંહે જવા દીધો, જો વાંહે જવા દીધો.
હા, એલા બહુ દોરી આગી વહી ગઈ. ચિંતનભાઈ માં ઘાસ ઓછું ઓછું ઉગ્યું છે, ભાભીમાં વધારે ઉગી ગયું લાગે છે.
હા, ચિંતનભાઈ છે એલા, મુશ મુશ છે ઈ તો જો તું.
એવું છે. આ સ્નેપ પાડે જો, આ બધા છોકરીઓ સ્નેપ થી ઊંચા જ ન આવે.
લેવી પડે ને, લેવી પડે, ઈ રોજી રોટી છે.
જનક જો બિલ્લીની ચા. હાય જનક. આપણે જો માણસની ચા આવે ને એમ બિલ્લીની ચા આવે.
બોલો ને. હા હા,
અચ્છા, લીલી ચા.
બોલવા દો.
નથી ને એટલે કઈ દેખાતું જ નથી બધું.
દૂરથી બિલ્લીની.
સપના ભાભી વગર તો ચિંતનભાઈ લાઈફ એટલે પાણી પાણી.
જોને પેન્ટ અડધું પહેર્યું છે, ચડ્ડો પહેરીને આવ્યો છે.
ફાટી ગયો બાપા.
મને મારા જૂના દિવસો યાદ આવી ગયા. પેલા હું ગરીબ હતો, એટલે આ ગરીબ. નવી નવી હગાઈ થઈ હતી, હજી હું ગરીબ છું. સબસ્ક્રાઇબ કરો.
કરો કંઈક આખું
હા
સપના અને અમે બધા તાજા તાજા અમારે હગાઈ થઈ હતી તો એને લઈને અહીંયા અમે આવ્યા હતા.
તાજે તાજે કીધી એને.
હા, એટલે તાજી થઈ હતી. પછી અમે એક અહીંયા આગળ ગેટ આવશે, ગેટ પર તે આમ વેલ છે ત્યાં આમ ફોટા પડાવ્યા હતા.
હા
અત્યારે વાસી થઈ ગઈ.
હવે તો હગાઈ હવે તારીખે ભૂલાઈ ગઈ, એટલી વાસી થઈ ગઈ.
અરે એવું બોલો મેં આ કટ કરી નાખજે
નહીં નહીં, સપના યાદ છે, મને યાદ છે.
બતાવીશ બતાવીશ.
મારા પચીસ વર્ષ થયા તો મનમાં સગાઈની તારીખ યાદ છે.
પાણીનું છે.
હવે પછી યાદ રહે ને, જો લાંબા સમય પછી યાદ આવી જાય, કેમ કે ભૂલ થઈ હોય મોટી, ઈ યાદ રહે.
નો ભૂલાવી જોઈએ.
જિંદગી મોટી ભૂલ થઈ હોય.
તારે ઓલા થોર જોતા છે ને, તો આમાં છે બધા થોર વાળા બધા
થોર,
હા હા, થોર હાલો ત્યાં જોઈ આવી.
જાઓ ન્યા જ લઈ આવો. બધા એમ કહેતા હોય ને, બધા મમ્મી અને છોકરાને કે ખોર, એટલે આમ ખોર જોવા જાય.
હા થોર નું ઘર છે. થોર, હાલો થોર, કાંટાવાળા થોર. આના ખબર ઓલા ડાગલા આવે, ડિસ્કો કરે, ખબર ગ્રીન કલર નું આવે.
આપણે બોલવી એટલે
હા, એ આપણે બોલવું એટલે બોલે, બસ એવું જ છે, સેમ જ છે ઈ કોપી.
આ તો નથી કરતો ડાન્સ.
તો કેવી પથ્થરથી રંગોળી કરી છે.
હા અરે હા, જો હવે થોર આવ્યા મોટા, જો મસ્ત કાંટાવાળા થોર છે. અડતો તને વાગે છે, જોતો ટ્રાય કરતો એકવાર, અખોતરો કરતો.
કોકવડે જરીક.
હા, એણીદાર હોય એકદમ. એ તું જરી કાઢ ને એટલે તને વાગે કાંટો, તરત તું આંગળી લઈ લે પાછી. તો ગાઈઝ એક ખાસ સૂચના આપું છું, જ્યાં છોકરીઓ હોય ત્યાં ન રહેવું, કારણ કે ફોન હાથમાં આપી દે પછી.
એક વેકેન્સી ઊભી હોય
ફોટો નથી પાડી દીધો જનકે.
આય આગળ આગળ પાડી દીધો હમણાં એને. મેં
મેં કીધું તો કે નહીં, કે હું નો પાડી દઉં. જો
હું એમ કહું કે મારા ફોનમાં ન પાડી દઉં, ના તમારા ફોનમાં તું પાડી દઉં. તો ગાઈસ આ અમારા ચાર છે પપ્પાના ડબલા દોસ્તાર.
દોસ્તારમાં ખબર પડે કોમેન્ટ કરજો, ડબલા દોસ્તાર એટલે શું.
શું
लगभग हमें चलो पुराने सत्ताईस पच्चीस साल से पहले से हम साथ में हैं। साथ में अभी लड़का भी हो गया, उसका भी शादी हो गई, उसका भी लड़का हो गया।
इधर रहे छोटे वाला
पहले हम लोग चार थे, फिर आठ हुए, आठ के सोलह,
सोलह का अठारह
सोलह जब
सोलह का अठारह होने वाला है सब। धीरे धीरे प्रोसेस ऑन प्रोसेस में है।
अभी अभी प्रोग्रेस में है, प्रोग्रेस में
ये हमारी बीवियां है।
અમે ચારે તમારી પાછળ આવીએ.
है। વાયર છે, અડી જાય તો મારે ગુસ્સો આવશે.
નહીં નહીં, મારે તો જીવવાનું છે, હવે જ સાચું જીવવાનું છે.
તાજમહેલ બનાવવો જોઈએ ભાઈ, અડી જાઓ.
આમ જો એમાં કોણે કેટલું હાસવ્યું છે ને આજ ખબર પડી જાય.
હા, ઓલી ઊભી છે ને,
આમ જો નીતિનભાઈ કેટલા હાસવા છે,
આવી ગઈ, આવી ગઈ.
અશ્મિતા આંટીએ કેટલા હાસવા છે, પપ્પાએ કેટલા મને હાસવા છે, આજ ખબર પડી જાય.
એ
આ નીતિનભાઈ ના પગ વળી જાય.
ભાઈ ઠીક, આનું મોઢું નહીં દેખાતું.
આમ જો આમ જો આ બધા જો. ગાઈસ ગાર્ડન માંથી બહાર એવા છે, હવે જઈએ છીએ ઉપર saputara, તો તમને ત્યાં જઈને એમ મળું. તો ગાઈસ ફાઇનલી અમે saputara પહોંચી ગયા છે ને જુઓ અમારી ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે. કઈ નહીં, સારું ચાલો અંદર જઈએ. આવો આવો, બહુ વહેલા પહોંચી ગયા તમે.
હા, અમે તમારી બધી વ્યવસ્થા કરવા બધા.
વીડિયો છે ધોવાય છે ને, એ લોકો સબસ્ક્રાઇબર પણ મળી ગયા, ગાંધીનગરથી આવ્યા છે.
ક્યાં
આમ જો કેટલા ખુશ છે, કેટલા મને ભાવ કેટલા છે કે આંટી છે આંટી.
એવું છે?
એનો છોકરો અહીંયા હતો તો એની મમ્મી ત્રીજા માળે નીચે ઉતાર્યો કે હાલ ઓલા આવ્યા છે, મેં કીધું એમ રહેવાના છે.
તો ગાઈસ મસ્ત બપોરનું જમવાનું રેડી થઈ ગયું છે, રોટલો અને રીંગણાનું શાક. ને આ બાજુ જો બધું અલગ અલગ લાવ્યા છે, દહીં છે, પછી આ થેપલા છે, છાશ આ બાજુ ભરે છે મસ્ત મસાની. ચાલો તો હવે જમી લઈએ. ફાઇનલી અમે જમી લીધું છે બપોરનું અને અત્યારે છે ને અમે આ આટા મારવા આવ્યા છીએ. અને જો અહીંયા ફુગા ફોડે છે આર્યાબેન, એક આંખ ઝીણી કરીને ફુગા ફોડે, ફૂટશે? લ્યો નો ફૂટો. હાલો બધા ટ્રાય કરશે.
હા, બધાને એક એક ચાન્સ મળે.
હા બધાને એક એક. વાહ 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 વાહ, ફૂટો ફૂટો ફૂટો. આ જો આ જો, હા ક્યાં આને બટન પકડી ગયો. લ્યો વાહ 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 વાહ. હાલો હવે હેતાંશ છે વારી, લ્યો ફોડ નાખો હેતાંશ છે. હવે જોઈએ સ્ત્રીની તાકાત જોઈએ આપણે કેટલી છે. લે પોપટ થઈ ગયો.
ફૂટો જ હોય.
તમને ન દેખાણો ફૂટો જ તો. હાલો પુરુષ,
શું થયું છે આજ?
પુરુષની તાકાત જો.
બે બે ફુગા ફૂટશે, એક નહીં જોજે.
આમ ફોડું ને તોય ફૂટે હો.
હમણાં જોજે બે ફૂટશે એક.
આમ જ ફોડજે હવે તો આમ જ ફોડ.
અઠ્ઠે કઠ્ઠે ને નિશાન કઈના બ્લુ પોઈન્ટ બ્લુ
હાલ બ્લુ ફોડવાનો સ્પોટ, ઓરેન્જ.
ઓરેન્જ ફૂટો. એ
પટ્ટી દરાનું
તમે એને આપો માં ભાઈ, અમારે ત્રણ ખેલાડી બાકી છે, કાકાનું ને જુહિલ નું બાકી. આણે એનું કેટલું ફોડી લીધું.
તોય તે જે વરસાદ
એ મારું ફોડ છે, એ મારું એક ફોડ નાખ, મારું ફોડ નાખજો. વાહ ભાઈ વાહ.
હાલો ભાઈ જનક,
નહીં આને દઈ દો.
વાહ ભાઈ, તો જનક જનક એની ગોળી દાન કરી.
દાન કરી
હેતાશ ને દાન આપી મેં. અરે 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 ઓ
હા, પણ એને ઘોડીએ વહી ગઈ.
બસ બસ, કઈ નહીં, સારું ચાલો હવે આગળ જઈએ.
પૂરું પૂરું એ
તો ગાઈસ ફાઇનલી વડીલો ભેગા થઈ ગયા અમારી સાથે, જો ફોટા શૂટ કરે છે. અને અત્યારે છે ને બોટિંગમાં બહુ ટ્રાફિક છે એટલે વારો આવે એમ છે નહીં અત્યારે. તો ગાઈસ અત્યારે છે ને પ્લાન બન્યો છે કે સનસેટ પોઈન્ટની જગ્યાએ સનરાઈઝ જોવા જઈએ છીએ. ટાઈમ સનસેટનો છે પણ આમ સનરાઈઝ જોવા જઈએ છીએ. કાંઈ નહીં, સારું ચાલો તો હવે તમને ત્યાં જઈને મળીએ ઉપર. અમે પોઈન્ટ ઉપર પહોંચી ગયા છે હવે અને જો તમને નજારો બતાવો, વાતાવરણ નીચે કાંઈ દેખાતું નથી. આમ જો નીચે શું છે ને કાંઈ દેખાતું નથી. ચાલો તો ઉપર જઈએ. આમ જોવો તમે ખાલી ધુમ્મસ ધુમ્મસ જોવો અને ઝીણા ઝીણા છાંટા આવે છે, એટલે મસ્ત વાતાવરણ છે. તમે વાતાવરણ જોવો તમે ખાલી, ચારે બાજુ વાદળા વાદળા વાદળા. જો થોડાક અંતરમાં આગળ શું છે ને એ આપણને ખબર જ નથી. સાયકલ લીધી એમને,
જાડા ટાયર વાળી
કેટલું બળ કરતો હોય છે.
હિલ સ્ટેશનમાં જાડા ટાયર વાળી.
અરે વાહ હિતાંશ વાહ. જવા દે જવા દે જવા દે ભાઈ, જવા દો.
જાડા ટાયરની સાયકલ હતી.
આમાં પણ વધારે બળ કરવું પડે એમાં તો.
આ પડપડિયા એક અહીંયા બંધ કરતે તો મજા આવે ફરવાની. એટલો કંટાળો છે, પડ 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 પડ.
એવું થાય છે. એમાં શું છે, આ બધા ઓલા સ્કૂટર હોય એમાં સાયલેન્સર લગાવી દીધા હોય અલગથી કાઢી, એટલે અવાજ આવે બહુ.
નજારો માણવા આવ્યો હોય ને ઈ નો મણાય, ના નકરો અવાજ અવાજ અવાજ.
ઢોં ઢોં ઢોં.
શાંતિ લેવા આવ્યા હોય ઘરે.
જો જોગિંગ ટ્રેક લખેલો જો.
હાલો જોગિંગ કરવા.
હાલો.
અહીંયા છે ને ઘરેથી આપણે શાંતિ લેવા માટે આવ્યા હોય
સવારમાં હોય પણ હવે સનસેટ છે,
હા,
તો અહીંયા આવીને આવા ગાડી વાળા ટે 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 સમજ્યા બેન?
એટલે સનરાઈઝ.
જો આ બધા બેહી ગયા, જો થાકી ગયા ને એટલે. હા.
વાહ, ક્યાં ના ક્યાં મોહબ્બત હે.
કઢી થઈ છે.
એ હું ગોતો છો? અચ્છા એવું છે. આમ જોવો તમે ખાલી વાતાવરણ જોવો તમે ગાઈસ, કેવું મસ્ત વાતાવરણ છે. હેતાંશ, સાયકલ હાંકવાની મજા આવી
એવું જાય છે.
સાયકલમાં કેવું લાગ્યું?
તને? સાયકલમાં મજા આવી? ગુડ. હું કે છો?
આ ભાઈને છે ને સાયકલમાં સો રૂપિયાનો મરાવ્યો, એક રાઉન્ડ મરાવ્યું ખાલી ઘડીકમાં.
હા, પૂરું થઈ ગયું. એમાં જોવાય સો રૂપિયા
તમે સો રૂપિયાના પેંડા ખાધા હોત ને.
સો રૂપિયાના પેંડા નો મળે,
લો, કોણે કીધું?
લે, મળે જ.
મળે થોડા.
અરે મળે, તને ખબર.
આ આ આ ડ્રેસ વાળો કીધું કાપડ કીધું છે ઉપરથી એટલું કટિંગ કરી નાખ્યું.
તો ગાઈસ ફાઇનલી અમે સનરાઈઝ પોઈન્ટે પહોંચી ગયા છીએ અને જો નીચેનો નજારો બતાવું તમને, આમાં કાંઈ દેખાતું નથી.
વાહ વાહ, બહુ મસ્ત નજારો.
इसमें कुछ दिखता है नहीं।
दिखता नहीं यार, तीन सौ किलोमीटर दूर ये देखने के लिए आए हैं।
हाँ हाँ, कुछ दिखता है नहीं रे।
હા,
चलो हम गिर के खाना।
તો ગાઈસ હિલ સ્ટેશનેથી નીચે વહી આવ્યા છીએ. તો અત્યારે પહોંચી ગયા છીએ મોન્સૂન ફેસ્ટિવલમાં અને જો મસ્ત ઓર્કેસ્ટ્રા પણ આવી ગયા છે અને પબ્લિક જો હું તમને બતાવું પાછળ, અને ઉપર મસ્ત છત્રીની ડિઝાઇન કરી છે.
ડોમમાં બેઠો ડોમમાં.
હજી ચાલુ થવામાં હજી થોડીક વાર છે. ચાલો તો હવે થોડીક વાર પછી મળીએ. તો ગાઈસ ફાઇનલી ફેસ્ટિવલ ચાલુ થઈ ગયો છે.
तेरी समी अफसोस नहीं, जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी याद सदा, चाहे जान ये रहे ना रहे। ऐ मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे।
તો ગાઈસ ફાઇનલી મોન્સૂન ફેસ્ટિવલ પતી ગયો છે. બહુ ડાન્સ કર્યો, ખૂબ જ મજા કરી. તો હવે સાંજનું જમવાનું છે. અત્યારે સવા નવ થઈ ગયા છે અને અત્યારનો પ્રોગ્રામ છે પાણીપુરી. મમ્મી, પાણીપુરીનો પ્રોગ્રામ છે ને અત્યારે?
પાણીપુરી અને
ઓકે, કઈ નહીં, સારું ચાલો તો હવે મળીએ પછી થોડીક વારમાં. તો ગાઈસ ફર્સ્ટ ક્લાસ પાણીપુરી પણ રેડી થઈ ગઈ છે, સાથે સાથે શેકેલી પણ સેન્ડવિચ છે અને વેફર છે, અને બધા બીજા બધા સાથે જમવા માટે બેસી ગયા છે. એવી જો સાથે સાથે વેફર ચટણી પણ છે. આહા, મજા આવી છે.
આ જે વસ્તુ છે ને, આ વસ્તુ એ તને તું એક વખત ટેસ્ટ કર, આ પાણીપુરી તો ભૂલી જાય.
હા હા, એવું છે.
ચટણી અને આ વેફર,
હા, ઓકે, સારું ચાલો તો
ચટણીમાં લીંબુ નાખીને ખાવાનું મજા આવે.
ઓકે સારું ચાલો તો હવે જમી લઈએ. ગાઈસ મસ્ત ખાવા પીવાનું સમાપ્ત થઈ ગયું છે, તો હવે મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. ત્યાં લગી તમને tata, bye bye, see you, good night.